18 લાઈસ વિસ્તારમાં ગણપતિ પંડાલ પર પથ્થર પડવાની ઘટના સીસીટીવી તપાસ દરમિયાન તકેદક્ષણ કરતા બાળકોના ભૂલથી પથ્થર ફેંકાયા રખળ્યો પોલીસ દ્વારા શાંતિ જાળવવાની અપીલ હાલ સ્થળ પર પણ કોમેકતર દ્રશ્ય જોવા મળ્યા અજોજે સાજરા છવગેની આસપાસ 18 લાઈસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણપતિ પંડાલ ઉપર પથ્થર પડવાની માહિતી મળતા 18 લાઈસ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો

પૂછપરછ કરતા બાળકોની ઉંમર સાતથી આઠ વર્ષની જણાયેલ અને આ પથ્થર ભૂલથી ફેંકાયાને જણાય અને તેઓની પૂછપરછ દરમિયાન કોઈ ગુનાહિત બનાવ બનેલ ન હોય તેવું જણાય આવેલ હોય હાલ પોલીસ સ્ટાફના પોલીસ માણસો સ્થળ પર હાજર છે અને હાલ આ વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ છે જેથી પોલીસ મીડિયાના માધ્યમથી તમામ લોકોને જે જાણ સમજ કરવામાં આવે છે કે સદર હું બનાવવા કોઈ ખોટી અફિયાઓથી પ્રેરિત થવું નહીં